બોટાદ જિલ્લા ભાજપ આયોજિત ગણેશ મહોત્સવનો પ્રારંભ કરાયો છે જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલે આરતી ઉતારી ગણેશ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર ગણેશ પંડાળ બનાવી બાપા મોરિયાની સ્થાપના કરવામાં આવી છે અને દસ દિવસ રાત્રિ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો યોજી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે બોટાદ જિલ્લા ભાજપ કરવામાં આવ્યું છે ગણેશજીની વિશાળ મૂર્તિનું વિધિવત સ્થાપના કરવામાં આવી હતી અને મહોત્સવના પ્રથમ રાત્રિ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા બાપા મોરિયાની મહાઆરતી ઉતારીને ગણેશ મહોત્સવનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો સાદીપની વિદ્યાલય ખાતે ગણેશ પંડાલમાં દસ દિવસ મહાઆરતી ભજન કીર્તન રાસ ગરબા કથા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી ભવ્ય ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે બોટાદ જિલ્લા ભાજપ આયોજિત ગણેશ મહોત્સવ પ્રારંભે જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ પૂર્વ પ્રમુખ ભીખુભાઈ વાઘેલા શહેર ભાજપ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા સાંદીપની વિદ્યાલયના હરીશભાઈ દાદર જિલ્લા યુવા ભાજપ પ્રમુખ જીગ્નેશભાઈ બોડિયા ચેતનભાઈ ઝાલા સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તો મોટી સંખ્યામાં શહેરીજનો હાજર રહીને ગણેશ મહોત્સવનો લાભ લીધો હતો